ભાવનગર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી મંદિરોમાં ચોરીના બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે, જેને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના વડવા વિસ્તાર સ્થિત બારૈયા ફળીમાં પાંચિયાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં કોઈ અજાણ્યા શખ્સે પ્રવેશી દાનપેટીમાં રાખેલા અંદાજે 2000થી વધુની રકમ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ આસપાસના લોકો તથા શ્રદ્ધાળુઓને થતાં તેઓમાં રોષ ફાટી નીકળ્યો છે. તો બીજી તરફ સમગ્ર બાબત અંગે એ ડિવિઝન પોલીસને વાકેફ કરવામાં આવી હતી. ત્યારે હાલ તો પોલીસે મંદિરોમાં થતી ચોરી અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હું વડવા બારૈયા ફળીમાંથી નિખિલ અશોકભાઈ બારૈયા બોલું છું. અમારા એરિયામાં વડવા બારૈયા ફળી વર્ષો જૂનું બારૈયા ફળીમાં પાંચેયમાનું મંદિર છે. ત્યાં દાનપેટી હતી, એ ચોરાઈ ગઈ છે. એમાં અંદાજિત કિંમતની રકમમાં 1500થી 2000 રૂપિયાની દાનપેટીમાં હશે એવું અંદાજિત છે, અમને ખ્યાલ છે. એ આજે બપોરે અમને ખ્યાલ પડ્યો કે એ ચોરાઈ ગઈ છે.
દાનપેટી પેક હતી કે અત્યારે ખુલ્લી?
દાનપેટી પેક જ હતી, એમાં તાળું મારેલું જ હતું. પોલીસ ફરિયાદમાં લેખિતમાં અત્યારે સવારમાં દેવાની છે. અત્યારે અરજી લઈ લીધી છે.